વાત કરીએ ભાવનગરની, તો Bhavnagar શહેરના સુભાષનગર વિસ્તારમાં અઢી વર્ષ પહેલા રાષ્ટ્રપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવેલા આવાસ યોજનામાં ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા છે. જો કે તંત્ર આ ગાબડા રિપેરિંગ કરી ભ્રષ્ટાચારને થીગડા મારવાનો પ્રયાસ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
ગરીબોને ઘરનું ઘર મળી રહે તે માટે સરકાર દ્વારા અલગ અલગ આવાસ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે ખૂબ જ સારી બાબત છે. પરંતુ આ ગરીબોના મોઢે આવેલો કોળિયો ભ્રષ્ટાચારીઓ છીનવી રહ્યા છે તે ગંભીર બાબત છે. ભાવનગરમાં સુભાષનગર વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સરકારે કોન્ટ્રાક્ટરો પાસે જે મકાનો બનાવ્યા છે તે મકાનોમાં કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, નેતાઓ વગેરેની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવાનો આરોપ લાગ્યો છે. યોજનામાં નબળું કામ થયું હોવાથી માત્ર અઢી વર્ષ જેવા ટૂંકા ગાળામાં ભ્રષ્ટાચારના પોપડા ઉખડી રહ્યા છે. આવાસ યોજનાના મકાનને અઢી વર્ષ પહેલા રાષ્ટ્રપતિના હસ્તે લોકોને અર્પણ કરવામાં આવ્યા હતા, પરંતુ માત્ર ટૂંકા સમયગાળામાં જ નબળી કામગીરી છતી થઈ ગઈ છે. આવાસ યોજનાની એચ વિંગમાં છતમાંથી પોપડા પડી રહ્યા છે, જેને કારણે સ્લેબના સળિયા પણ દેખાવા લાગ્યા.
એચ વિંગમાં અહીં નીચે જે ગાબડું પડ્યું છે, સળિયા બહાર નીકળી આવ્યા છે. કોઈ પણ વાગે કર્યા, સરકારની કોની જવાબદારી? કોંગ્રેસની, ભાજપની, કોની જવાબદારી આ? અને કોઈને વાગે કરે તો કોણ દવા કરાવશે? આગળ આનો જવાબ કોણ આપશે? કે આમને વાત જ થવાની છે.
હજી અમને સોપાણા બે વર્ષ થયા છે, ત્યાં સ્લેબને સળિયા ખવાઈ ગયા છે અને એ પડી ગયા છે. એની સામે અમે ગાંધીનગર સ્ટ્રક્ચર રિપોર્ટ માંગ્યો છે, હજી સુધી અમને રિપીટ એનું મળ્યું નથી. અને છતાં અમારા છોકરાને હાનિકારી થાય તો ભાજપ સરકાર કે કમિશનર શ્રી કે કલેક્ટર શ્રી જવાબદારી લેશે આની.
આ બધા નીચે પેલા માળ છે એ ત્યાંથી બધા ગાબડા પડી ગયા છે, હરિયા દેખાઈ ગયા છે. હવે છોકરું કોઈ રમતું હોય, એને જાનહાની થઈ હોય તો અમે ક્યાં સરકારને પકડવા જવાના છે? અમે કોને કહેવા જઈએ? નુકસાન થાય તો કોણ જવાબદારી કોણ લે છે અત્યારે?
હવે વિચારી શકાય છે કે જો માત્ર અઢી વર્ષમાં છતમાંથી પોપડા પડવા લાગે તો મકાનોની આવરદા કેટલી હશે? આવાસ યોજનાની નબળી કામગીરી સામે સ્થાનિકોના આક્રોશને પારખીને તંત્રએ ભ્રષ્ટાચારના આ ગાબડામાં થીંગડા મારીને ઢાંક પીછાડાના પ્રયાસ શરૂ કર્યા છે.
વિંગ નંબર એચમાં ઉપરથી ગાબડું પડ્યું છે. અમારા છોકરા રમતા હતા. આની જાનહાની થશે તો કોણ જવાબદાર લેશે? કઈ સરકાર? અમે બધાએ પૈસા રોકાણ કરી, લોન કરીને અમે લોકોએ મકાન લીધા છે. લોન અમારી શરૂ છે, હજી પંદર પંદર વર્ષની લોન છે. મકાન સોંપાણાને ત્રણ વર્ષ થયા છે, હજી સુધી અમને કોઈ પણ જાતનું અહીંયા કાંઈ સારું કરવામાં આવ્યું નથી. હવે જવાબદારી કોણ લેશે આ થશે તો?
મકાન સોંપ્યા એને ત્રણ વર્ષે નથી થઈ. મેં લોન કરાવેલી છે, પંદર વર્ષની મારી લોન છે. હજી તો ત્રણ વર્ષમાં આમ થયું થઈ ગયું છે, હજી અમને કાંઈ થાય કરે તો આની જવાબદારી કોણ લેશે?
આવાસ યોજનાના ગાબડામાં પ્લાસ્ટર મારવાની કામગીરી શરૂ કરવામાં આવી, પરંતુ શું પ્લાસ્ટર મારી રહેવાથી આ બિલ્ડિંગોની મજબૂતાઈ વધી જશે? શું લોકોના જીવ પર કોઈ જોખમ નહીં આવે એવી ગેરંટી કોઈ આપશે ખરું? Arvind Bhatti, G S T V, Bhavnagar.